નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. બ્રહ્માકુમારીઝ બારડોલી દ્વારા બાર જ્યોતિર્લિંગમ અને બાબા અમરનાથ બરફના શિવલિંગ દર્શન લોકો માટે જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષના હસ્તે ખુલ્લો મુકાયો. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાપીઠ સાઠ વર્ષથી ગુજરાત ઝોનમાં પૂર્ણ મનુષ્યના પરિવર્તનનું કાર્ય કરી રહ્યું છે, જે ભારત દેશ સહિત વિશ્વના એકસો ચાલીસ દેશોમાં નેવ્યાસીમાં શિવજયંતિ પર્વની ઉજવણીના ભાગરૂપે અખિલ ગુજરાત શિવજયંતિ મહોત્સવ બારડોલી બ્રહ્માકુમારીઝ દ્વારા બારડોલી સ્ટેશન રોડ, સિટી મોલની બાજુમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય પરમાત્મા શિવ ભોલાનાથના અવતરણની યાદગાર નેવાસીમી શિવ જયંતિની ઉજવણી કરી રહેલ છે. સર્વના પરમ પિતા પરમાત્માએ ગીતામાં આપેલ વચન અનુસાર હું અતિ ધર્મગ્લાનીના સમયે ધરતી પર અવતરિત થાઉં છું, તો વર્તમાન સમય પાપાચાર, ભ્રષ્ટાચાર, અધર્મ, અનીતિ ચારો તરફ ફેલાય છે. પ્રકૃતિ પણ આજે હલચલમાં છે. મનુષ્ય ચિંતા, ભય, તણાવ, બીમારીઓથી ગ્રસ્ત છે, ત્યારે પરમાત્મા નેવાસી વર્ષથી બ્રહ્મા તનમાં અવતરણ કરી માનવ જીવનમાં દિવ્ય સંસ્કારોનું સિંચન કરી રહ્યા છે, જેની સમજ સર્વને પ્રાપ્ત થાય તે હેતુથી બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા બાર જ્યોતિર્લિંગમ અને બાબા અમરનાથના દર્શનનો લાવો લેવાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે પ્રસંગનો રિબિન કાપી શુભારંભ સુરત જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ જીતુભાઈ પટેલ બામણીના હસ્તે કરાયો હતો, જેમાં અજીતસિંહ સુરમા, સામાજિક અગ્રણી ડોક્ટર પિયુષભાઈ પટેલ, આયુર્વેદાચાર્ય અને એડવોકેટ પરિમલભાઈ સહિત અનેક મહાનુભાવો અને ધર્મપ્રેમી લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રાસંગિક પ્રવચન બારડોલી ધામ રોડના બ્રહ્મકુમારી જયશ્રીબેને શિવ મહિમાની વિસ્તૃત સમજ અને માહિતી આપતા જણાવ્યું હતું કે ઉપવાસમાં માત્ર ભૂખ્યા રહેવાથી નહીં, પરંતુ અન્ય રીતે જણાવતા કહ્યું હતું કે મનુષ્ય ખોટું બોલવું નહીં, ગુસ્સો નહીં કરવો જેવા અનેક ખરાબ ટેવોનો એક દિવસ ત્યાગ કરીને પણ ઉપવાસ કરી શકાય છે. બ્રહ્માકુમારીઝ બારડોલી દ્વારા બાર જ્યોતિર્લિંગમ અને અમરનાથના દર્શન તારીખ ત્રેવીસથી છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન દરરોજ સાંજે પાંચથી દસ વાગ્યા સુધી દર્શન કરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા એકસો ચાલીસ દેશોની અંદર પરમપિતા શિવ પરમાત્માના અવતરણની નેવ્યાસીમી ત્રિમૂર્તિ શિવ જયંતિ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવી છે. ભારત દેશ એ આધ્યાત્મિક પ્રધાન દેશ છે, જ્યાં નિત્ય નવ વાર તહેવારો ઉજવાતા હોય છે અને આ તહેવારોની અંદર બે પર્વ એવા છે કે જેમની પાછળ રાત્રિ શબ્દ આવે છે. એક છે નવરાત્રિ અને બીજી છે શિવરાત્રિ. આજે દુનિયાની અંદર કોઈ પણ વ્યક્તિનો અગર જન્મ થાય છે તો એમની પાછળ જયંતિ શબ્દ આવે છે. જેવી રીતે જલારામ જયંતિ, હનુમાન જયંતિ, મહાવીર જયંતિ, ગુરુ નાનક જયંતિ, પરંતુ શિવ પાછળ રાત્રિ શબ્દ શા માટે? તો પરમાત્મા શિવનું જે અવતરણ છે એ આ ઘોર કળિયુગની અંદર પરમાત્મા પરમધામથી આ સૃષ્ટિ પર આવે છે. ગીતાના વાયદા પ્રમાણે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતી ભારતા, કે જ્યારે જ્યારે ભારતની અંદર પાપાચાર, ભ્રષ્ટાચાર અને અત્યાચાર વધશે, વ્યક્તિ જ્યારે મનથી દુઃખી થશે ત્યારે પરમાત્મા સ્વયં આ સૃષ્ટિ પર આવીને સર્વ મનુષ્ય આત્માઓને મુક્તિ અપાવવાનું કાર્ય એ પરમાત્મા કરે છે. તો વર્તમાન સમયમાં પરમાત્મા નેવ્યાસી વર્ષથી આ સૃષ્ટિ પર આવીને હરેક મનુષ્ય આત્માઓને એક સંદેશો આપે છે કે તમે સ્વયંને જાણો. આપણે જ્યારે ખુદને જાણી લઈએ છીએ કે આપણે શરીર નથી, પરંતુ આપણે શરીરને ચલાવનાર એક ચૈતન્ય શક્તિ આત્મા છે, તો આત્માની જ્યારે જ્યોતિ જાગી જાય છે તો આપણા આત્માની અંદર એક સદવિચારની ઉત્પત્તિ થાય છે કે આપણે હરેક વ્યક્તિ માટે સારું વિચારીએ છીએ, સારું બોલીએ છીએ અને સત્કર્મ કરીએ છીએ. જ્યારે જ્યારે શિવરાત્રિ આવે છે ત્યારે આપણે બધા શિવના મંદિરમાં જઈને શિવલિંગ ઉપર દૂધ, આંકડો, ધતુરો, બીલીપત્ર બધું ચડાવીએ છીએ, ઉપવાસ કરીએ છીએ, જાગરણ કરીએ છીએ. તો એમનું આધ્યાત્મિક રહસ્ય પરમાત્મા સ્વયં આપણને સૌને એ બતાવે છે કે આપણે જાગરણ કયું કરવું જોઈએ, આપણે ઉપવાસ કયો કરવો જોઈએ. તો ઉપવાસનો સાચો અર્થ થાય છે કે પરમાત્મા જે ઉપર રહે છે એમની નજીક આપણે મન અને બુદ્ધિથી વાસ કરીએ એ આપણો સાચો ઉપવાસ છે. જાગરણ કયું કે આપણે શરીર નથી પણ શરીરને ચલાવનાર એક ચૈતન્ય શક્તિ આત્મા છે, એ આત્માને આપણે સદાને માટે જાગૃત રાખવી એ સાચું જાગરણ છે. અને શિવલિંગ ઉપર ત્રણ બીલી ત્રણ પાનવાળું જે બીલીપત્ર ચઢાવવામાં આવે છે એ પરમાત્મા આપણને સમજ આપે છે કે આપણે પરમાત્મા પર તન મન ધનથી બલિહાર જઈએ. અને જ્યારે પરમાત્મા પર આપણે તન મન ધનથી બલિહાર જઈએ છીએ અને આપણી કમી કમજોરી પરમાત્માને અર્પણ કરીએ છીએ, એ જ પરમાત્મા પણ આપણા પર સર્વસ્વ કુરબાન જાય છે. અને આજે હરેક મનુષ્ય આત્માને મનની શાંતિ જોઈએ છે, તો મનની શાંતિ માટે આપણે આત્માની અંદર જે પાંચ ખોટા સિક્કા છે, પાંચ બુરાઈઓ છે, એ આપણે પરમાત્માની જોડીમાં અર્પણ કરીશું તો પરમાત્મા અવશ્ય જે આવનારી સતયુગી દુનિયા છે એ સતયુગી દુનિયાની અંદર આપણને સૌને હકદાર બનાવશે. તો વર્તમાન સમયમાં નેવ્યાસી વર્ષથી પરમાત્મા આ સૃષ્ટિ પર આવીને પ્રજાપિતા બ્રહ્માના સાકાર માધ્યમ દ્વારા હરેક મનુષ્ય આત્માઓને આ સંદેશો પહોંચાડવાનું એ અવિરત કાર્ય કરી રહ્યા છે. તો બ્રહ્મા કુમારી ભાઈ અને બહેનોને એમણે નિમિત્ત બનાવીને વ્યક્તિના જન જનના મન સુધી પહોંચાડીને આ ભાઈ બહેનો હરેક મનુષ્ય આત્માઓને એક સંદેશો આપે છે કે હવે આ ઘોર કળિયુગી દુનિયા થોડા સમયમાં પરિવર્તન થવાની છે ને આવનારી સતયુગી દુનિયા છે. તો આપણે સર્વ આત્માઓએ એ પરમાત્મા અવતરણને સાચી રીતે જાણીએ અને સાચી રીતે આપણે આધ્યાત્મ શિવરાત્રિનું આધ્યાત્મિક સાચું રહસ્ય આપણે ઓળખીને સાચી તપસ્યા કરીને આવનારા સતયુગી દુનિયાને આપણે સૌ માલિક બની શકીએ છીએ. ઓમ શાંતિ.
Reporter Prashant Patel, A B forty eight news, Bardoli.